સુરતમાં મળસ્કેથી ગણેશ વિસર્જનનો ટ્રેન્ડ જોવા મળ્યો હતો. ભાગળ ખાતે વિસર્જન યાત્રા જોવા સુરતીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
સુરતમાં ગત વર્ષે પણ આનંદ ચૌદશના બીજા દિવસ સુધી વિસર્જન યાત્રા ચાલી હતી, જેના કારણે અનેક ગણેશ ભક્તોની લાગણી દુભાઈ હતી. શહેરના કોટ વિસ્તારમાં મહાકાય ગણેશજીની પ્રતિમાની સ્થાપના થાય છે, તેથી વિસર્જન યાત્રા દરમિયાન અનેક મુશ્કેલી પડે છે. ગત વર્ષની ઘટનાનો પાઠ ભણીને આજે કોટ વિસ્તારના કેટલાક ગણેશ આયોજકોએ મધરાત્રિથી જ ગણેશજીની વિસર્જન યાત્રા શરૂ કરી હતી. રાત્રિના ત્રણ વાગ્યે તો ભાગળ ચાર રસ્તા પર દિવસ જેવો માહોલ સાથે ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી અને ભાગળ વિસ્તાર ઢોલ નગારા અને ગણપતિ બાપ્પાના મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યો હતો. મોજીલા સુરતીઓ અને તહેવારની જેમ ગણેશ ઉત્સવ પણ ભારે આનંદ અને ઉત્સાહથી ઉજવે છે. સુરતમાં ભૂતકાળમાં ગણેશ વિસર્જન યાત્રા નીકળી ત્યારે કલાકો સુધી શહેરના રસ્તા ઉપર ફરતી જોવા મળી હતી. સુરતમાં તાપી નદીમાં વિસર્જન થતું હતું ત્યારે શહેરના રસ્તા ઉપર ગણેશ વિસર્જન યાત્રા જોવા માટે કીડિયારું ઉભરાતું હોય તેવી રીતે ભક્તો ગણેશ વિસર્જન યાત્રામાં જોડાતા હતા. હવે કૃત્રિમ તળાવમાં વિસર્જનના કારણે આ ટ્રેન્ડ થોડા બદલાયો છે અને વહેલી વિસર્જન યાત્રા નીકળતી હતી, પરંતુ ગત વર્ષે મોટી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન બીજા દિવસે થયું હતું. આ વર્ષે પણ તેનું પુનરાવર્તન ન થાય તે માટે શહેરના કોટ વિસ્તારના કેટલાક ગણેશ આયોજકોએ આનંદ ચૌદશની સવાર થાય તે પહેલા જ ગણેશજીની વિસર્જન યાત્રા શરૂ કરી હતી. સુરત શહેરની મધ્યમાં આવેલા ભાગળ ચાર રસ્તા વિસ્તારમાં ગઈકાલે રાત્રિના ત્રણ વાગ્યે જીવંત થયો હતો. રાત્રિના ત્રણ વાગ્યે જ વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તો સાથે વિસર્જન યાત્રા ભાગળ વિસ્તારમાં પહોંચી હતી. આનંદ ચૌદશનો સૂર્ય ઉગે તે પહેલા જ આ વિસર્જન યાત્રા શરૂ થઈ ગઈ હતી અને આ વિસ્તાર ગણપતિમય બની ગયો હતો. લોકોએ ભારે ઉત્સાહ અને ઉલ્લાસ સાથે બાપ્પાને વિદાય આપી હતી. ત્યારબાદ સવાર થાય તે પહેલા અન્ય ગણેશ મંડળના સભ્યોએ પણ યાત્રા નીકાળી હતી, જેના કારણે મળસ્કે ભર દિવસ જેવો માહોલ ભાગળ ઉપર થયો હતો અને ઢોલ નગારાના નાદથી તે ગુંજી ઉઠ્યો હતો.
બીજા કઈ પ્રકારે વિસર્જનની પ્રક્રિયા હાલ ચાલી રહી છે?
આજે દસ દિવસના શ્રીજીના જો એ પધરામણી પછી દસ દિવસ એના પૂજા અર્ચના કર્યા પછી આજે જ્યારે વિસર્જનનો દિવસ છે, તો ભક્તો તરફથી જો એ હર્ષોલ્લાસ સાથે જો એ ભગવાન દાદાને જો એ દુઃખી મનથી વિદાય કરવા માટે જઈ રહ્યા છે અને સાથોસાથ એક હર્ષના લાગણી વ્યક્ત કરી રહ્યા છે કે આવતા વર્ષ જલ્દી આવે. તો દાદાના કૃપાથી ખૂબ સરસ દસ દિવસ લોકો એન્જોય કર્યા અને આજે જો એ જ્યારે જાય છે તો પોલીસ સાથે ખૂબ સારા સંકલન રાખીને અને તમામ અમારા ગણેશ ઉત્સવ સમિતિના સ્વામીજી અમૃતાનંદજી, અનિલભાઈ બિસ્કુટવાલાજી, એની પૂરી ટીમ સાથે જો અમારા એટલા દિવસના સંકલન હતા, આ સંકલનના પરિણામ છે ખૂબ સરસ રીતે સમયસર યાત્રા પસાર થઈ રહી છે. રાત્રે દેઢ વાગ્યાથી પહેલાં ગણપતિજી લાલ ગેટના અહીંયાથી રાજમાર્ગ ઉપરથી નીકળ્યા છે વિસર્જન માટે અને અત્યારે આપ ચારુ બાજુ એકવીસ જેટલા અમારા કૃત્રિમ તલાવ અને ત્રણ જેટલા અમારા કુદરતી જો અવારા છે, ત્યાં જો એ વિસર્જનની પ્રક્રિયા ખૂબ ગયા વર્ષ કરતાં આ વખતે વધારે લોજિસ્ટિકના સાથે જો વધારે ક્રેનો અને બીજા સુવિધાઓ સાથે ચાલી ચાલી રહી છે.
હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનોનો ખૂબ સાથ સહકાર પોલીસને મળી રહ્યા છે. અમે અમારી તરફથી અમારા જો ટેકનિકલ ટીમો છે, જો ડ્રોન કેમેરા હો, સીસીટીવી કેમેરા હો, ગઈકાલે અસી વધારે સીસીટીવી કેમેરા અમે લગાયા અને જો બોડી વોર્ન કેમેરા હોય એના માધ્યમથી લાઈવ ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમે થઈ રહ્યા છે અને ત્યાંથી જરૂરી માર્ગદર્શન ફિલ્ડના અમારા અધિકારીઓને મળી રહ્યા છે. અમે પૂરા સંપૂર્ણ વિશ્વાસ છે કે પ્રજાના સહયોગથી આજના પૂરા પ્રસંગ સારી રીતે પૂર્ણ થશે.
અનિલભાઈ, કઈ પ્રકારે વિસર્જનની પ્રક્રિયા ચાલુ છે અત્યારે?
જય શ્રી ગણેશ. આજે અનંત ચતુર્દશી નિમિત્તે ભગવાન ગણેશજી રંગે ચંગે વિદાય થઈ રહ્યા ત્યારે હું સૌથી વધારે અભિનંદન ગણેશ આયોગને આપીશ કે તેઓએ પોલીસ તંત્ર સહકાર આપીને, પોલીસ તંત્ર સૂચનાને પાલન કરીને, માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમ ગેહલોતની જે માર્ગદર્શનમાં પોલીસ તંત્ર કામ કર્યું છે, સાથે અમરીશજી મહારાજની આચાર સંતોની આચાર પાલન કરી રહ્યા છે, તો ઝડપથી વિસર્જન થઈ રહ્યું છે. હાલમાં મને આધાર મને એસએમસીના સૂત્રો તરફથી માહિતી પ્રમાણે દસ વાગ્યા સુધીમાં સોળસો જેટલી મૂર્તિનું કૃતિ એકવીસ કૃતિનું વિસર્જન થયું અને બાકીની લગભગ બાર વાગ્યાની તૈયારી ત્યારે લગભગ પચીસોથી વધારે મૂર્તિ વિસર્જન થઈ ચૂકી છે. અને હાલમાં દરિયા પર પણ, એટલે હજીરા પણ બહાર જ્યાં મોટી ક્રેન છે ત્યાં પણ ખૂબ ઝડપથી વિસર્જન થઈ રહ્યું છે. અને મોટી મૂર્તિના જે ભાઈ આજે મૂર્તિ સહકાર આપ્યો અને વહેલા નીકળ્યા છે, તો વિસર્જન ખૂબ ઝડપથી પરિપૂર્ણ થયું છે. હિન્દુ શાસ્ત્ર વિધિ પ્રમાણે સૂર્યોદય પહેલા વિસર્જન પરિપૂર્ણ થાય તો ખૂબ ઉત્તમ કહેવાય. તો લાગે છે આ વર્ષે સુરતીઓએ સંકલ્પ કર્યો છે કે અમે આ વર્ષે સૂર્યાસ્ત પહેલા ગણેશજીની વિસર્જન કરવા માંગે છે એવું લાગી રહ્યું છે. તો ખૂબ અભિનંદન, સહકાર આપતા રહેજો. પોલીસ તંત્ર અને ગણેશ સમિતિના સર્વ કાર્યકર્તાઓને ખૂબ સહકાર આપશો તો મને વિશ્વાસ છે આ ગણેશ ઉત્સવ આપના આવતા ફરી રંગે જ ઉજવશું. ભગવાન ગણેશની પ્રાર્થના કરીએ, ભગવાન ગણેશજી સાથે જતા જજો, દુઃખો લેતા જજો, સુખ આપતા જજો અને સુરતને ખૂબ વિકાસ થાય એવા આપના સર્વ.